ના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો છે ને 10:15 થઈ ગયા છે અને ચેષ્ટા ડાન્સમાં રહી છે ને. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો ચેષ્ટા 10:15 થયા છે ને ચેષ્ટા ડાન્સમાં રહી છે ને, તો એને આજે સ્કૂલે પ્રેક્ટિસ કરવા જવાનું છે. સન્ડે છે, રજા છે, પણ ડાન્સની પ્રેક્ટિસ માટે જવાનું છે. એટલે જો અમે કામ કરીને ફ્રી થઈ ગયા અને ચેષ્ટાને માથું ને એવું ધોઈ દીધું હતું. હવે વાળ કોરા થઈ ગયા છે ને, તે મેં બાંધીને તો ચેષ્ટાને આપણે સ્કૂલે મૂકી આવશું. પછી જોઈએ આગળ આગળ આવીને પછી મશીને ગ્રીન કલરના વાઘા અધૂરા છે એ પૂરા કરશું. પછી રસોઈમાં તો આજે સન્ડે છે એટલે કાંઈ ટેન્શન તો છે નહીં.
મજા આવી ખાઈ લેવા.
એમ કે લંચ બોક્સ લઈ જવાનું ન હોય ને, એટલે રસોઈની એટલે ઉતાવળ ન હોય ને.
મોડેથી ખાઈ તાલે.
મોડેથી રસોઈ બનાવી તો હાલે. જો આપણે ચેષ્ટા ડાન્સમાં ગઈ હતી ને તો લઈને વહી આવ્યા અને રોટલી બનાવીને ગઈ હતી. બેનજી આવી ગયા છે. રોટલી બનાવીને ગઈ હતી અને આવીને જો બટકા કરું છું રોટલીના. હું તો બટકા રોટલીના કરું છું ને, તું ભલે ને વાળ છૂટા કરતી હો. જો રોટલીને બટકા કરું છું ને તો રોટલીને બટકા વઘારીને અત્યારે બપોર રોટલીને બટકા વઘારેલા ખાવા છે આજે બધાને, રવિવાર છે ને તો.
કેવા લાગી મારા?
ખુશ કરી નાખીશ તું.
પણ કાઢું છું ને.
જો અહીં તેલ ગરમ મૂકી દીધું છે અને આપણે રોટલીને બટકા કરવા માંડ્યા છીએ. અને જો તેલ ગરમ થઈ જાય ને એટલે રોટલીને બટકા વઘારી લઈએ. સુજલ આવવાનો છે હમણાં, બધાય ખાવા બેસી જાય રોટલા વઘારીને. અરે રોટલીને બટકા વઘારીને.
રોટલા વઘારી.
જો 12:15 થઈ ગયા, 12:30. જમવા બેસી ગયા છે ઈ. રોટલીના બટકા વઘાર્યા છે. મિતુભાઈ ચટણી લેશે, ચટણી. સુજલભાઈ ચટણી લીધી છે.
કયો મસાલો છે?
હાલો, કયો છાસનો મસાલો આ કે ઓલો?
આ મસાલો સાઈઝનો.
એ ધાણા જીરું છે.
નહીં, હું સુગંધ તો એવી જ આવે છે.
તે જીરાની તો છાસના મસાલામાં તો આવે જ ને. ઈ આ જીરું નથી, આ છાસનો મસાલો છે ને આ જીરું છે, ધાણા જીરું છે.
જો.
એ હું ચેષ્ટાને કહેતી હતી ધાણા જીરું છે.
હવે ચોરી ગયું.
માં થોડુંક જ હોમવર્ક છે.
કરવા માંડ, બોલતી જાય છે ને લખતી જાય છે.
મને બહુ બીક લાગે.
ઘડિયાળ ચોપડી મૂક, ઘડિયાળ ચોપડી.
આંટી, મને બહુ બીક લાગે છે.
નથી આવડતું.
આને શું કહેવાય? ફોનને આપણે જીતુભાઈના જ વિડીયો મૂકશું.
કઈક તમતા તમે મારો કઈ બીતા નથી રેડી હોય એટલા વયા તો મોરે મોરો ઉડે તો જા.
ભાઈ હવે રહેવા દે ને
તમે કેમ બોલ્યા એટલે મન થયું એટલે બોલ્યા.
ભાઈ, રહેવા દે વળી. કેમ ભલા ના
એ આવા છે ને જે સ્કેલુથી બી જતા ને હમી હાંજમાં 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જવાય.
ઓ વગરન ખીચડી ક્યાં ખાવા જાય? કે ને તમારા ઘરે ખાવા આવી તો થાય.
મહેશ બાપુજી, મહેશભાઈ ની ઘરે ખાવા જવાની.
તમારે જેટલા હગાવાલા હોય બધા લેતા આવજો એટલે મનની મનમાં ન રહી જાય.
એ ભાઈ અહીંયા શું કરવાનું છે?
ડાયલોગ પાછી. એલા ભાઈ ચકલા કોઈ દી બાજ નો બને, ચકલા કોઈ દી બાજ નો બને.
પણ હું શીખવાડતી જાવ એમ તો હું તને કહું છું.
તું ચકલી છો, હું તો બસ હી હી હી.
બસ પરીક્ષામાં આવડશે.
હારો
નીચે કેમ મારો લાગુ છું?
આ વખતે પૂછાય, ઓલી વખતે હતું જ ને ગણિતની, ગણિતની અસાઇનમેન્ટમાં હતું જ ને.
ભાઈ તાર મમ્મીએ જ પેપર કાઢ્યું. ના ના ભાઈ પેપર જ તાર મમ્મીએ કાઢ્યું.
હાલો હું પૂછો આડાવડા ઘડિયા, આડાવડા ઘડિયા તો હું હમણાં જો કામ કરલો નથી, પણ હું ગુજરાતી બોલું ને
કાજલબેન ને ગુજરાતી તો આવડે છે, મને તેમ હતું કે ઇંગ્લિશ જ આવડે.
ભાઈ સાનમુનો રે ને કોકની સ્ટોરેજ ફૂલ કરમાં તું
Mukesh Ambani નો હમણાં ફોન આવ્યો તો કાજલબેન તમે ક્યારે આવો?
ભાઈ એક તો પૂરું કરી નાખું.
નહીં
ભાઈ, એક તો અધૂરો હોય તો પૂરું કરો. આ ત્રીજો અધૂરો છે.
ભાઈ તાર મમ્મી Mukesh Ambani ફોન આવ્યો, ભાઈ આવો ને તમે શાક બનાવો, જવા દે તું. મુકા કાકા ભૂખ લાગી છે.
તે સુજલમાં લારે આવવાનો છે.
હા, ડ્રાઈવર ડ્રાઈવર સુધર ડ્રાઈવર
મેં તો કોન્ટેક જ મેં તમારો કરાવ્યો છે, તપાસ મને જ કયો છો.
હા હા, હું
સુધર ડ્રાઈવર
શીખવાડ્યું હોય ને એને ન શીખવાડાય.
સુજલ બે જવાના છે.
सुधर ड्राइवर के साथ काजल बहन जाते हुए
ડ્રાઈવર હમણાં વિપુલભાઈ આવે.
ઈ તો બહાર
હજી તો વાર લાગશે, આવશે ને ક્યાં આપણે ઓલા અંબાણી ઘરે થઈ આવશે ને પછી આવશે.
તો અંબાણી ક્યાં બોલે? એન્ટીલિયમ બોલે બસ.
હા
તમારા છોકરાને ભાઈ અહીંયા રાખજો નહીં અહીંયા પછી Mukesh Ambani બધા ખોટા થાકી જાય.
છોકરાને હા એમ નહીં, તાર મમ્મી પાસે મૂકતા જઈશું.
હા મમ્મી આગળ મૂકતા જાજો.
ના, હું આવી.
આપણે બેન જાવું છે, આપણે બેન જાવું છે તો તાર મમ્મી પાસે મૂકતા જાવ, નકર તાર પાસે મૂકતી જાતું.
મારી આગળ આ હસવાય ના, એ કઈ હાલે જ નહીં મારે.
હા તું નાનો હતો ત્યારે આવો જ હતો.
હાય ઓય ઓય,
હમણાં Mukesh Ambani helicopter મોકલે છે, ગોઠવાઈ જાજો બધા, ધક્કા મૂકી ન કરતા કોઈ.
હા તો જાડો રહ્યો એટલે ઈ તો કઈ helicopter માં હમાશે નહીં.
હમારે ના ના, helicopter ઉડતું છે તો પડી જાય એટલું.
એટલે બહુ દાદા જેટલું દાંત કાઢતા ભાઈ કીધું દાંત કાઢ થોડા કાઢ.
લખવા મહિને તો 7:30 થઈ ગયા છે અને આપણે ડાયરેક્ટ હવે રસોઈ કરવા. બપોર પછી છે ને આજે રવિવાર હતો ને તે મહેમાન પછી મહેમાન, કઈ ટાઈમ જ ન રહ્યો બ્લોગ ઉતારવાનો. કાં ચેષ્ટા? થોડીક વાર મશીને બેસી ગઈ હતી અને પછી મહેમાન ક્યારે મહેમાન આવતા હતા અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો. તો હવે આપણે રસોઈમાં શું બનાવવાનું છે?
Tameta ni chatni.
ટમેટાની લસણવાળી ચટણી બનાવવાની છે આજે. તો જો આપણે છે ને ટમેટું પહેલાં હાવ ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું, પછી વઘાર કરશું. હા, ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે ટમેટાને. ટમેટાની લસણવાળી ચટણી બનાવવા બે ટમેટા હાવ ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે અને તેલ ગરમ મૂકી દીધું છે. અને આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, તો પહેલાં આપણે હળદર અને હિંગ બે મિક્સ લઈ લીધું છે. મેં હળદર હિંગ મિક્સ મેં લીમડીના પાન ભૂલાઈ જાય છે. લીમડીના પાન નાખી ટમેટાને તડતડાટી બોલાવી દઈશું. આપણા ટમેટા સરસ વઘારાઈ ગયા છે. હવે આમાં આપણે છે ને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને હવે આને આપણે છે ને ટમેટા એક રસ થઈ જાય ને ત્યાં સુધી આપણે ચડવા દેવાના છે. સરસ બધા મિક્સ થઈ જાય ને ઝીણા ઝીણા ત્યાં સુધી. આપણા ટમેટા સરસ ચડી જાય ને કે આપણે આમાં નાખવા માટે લસણવાળી ચટણી બનાવી લઈશું. લસણ ફોલીને તૈયાર રાખ્યું છે, તો હવે એને આપણે ખાવણીમાં નાખી આપણે આ બે ગાંઠિયા જેટલું લસણ લીધું છે ને, તો તેને આપણે ખાંડી લઈશું. પહેલા ખાંડી અને પછી નાખી દઈશું મરચો પાવડર.
મરચા પાવડર.
જો આપણે આ લસણ ખાંડી લીધું છે અને આપણે આ ચટણી જે પ્રમાણે તીખી બનાવી હોય ને
આટલી મરચી નાખવાની,
એ પ્રમાણે મરચું પાવડર એડ કરવાનું. આપણે આમાં છે ને તો થોડીક તીખી હોય ને તો જ મજા આવે, એટલે થોડીક તીખી તો આપણે બનાવશું જ તે. હવે આમાં મરચું પાવડર એડ કરી દીધો છે ને, હવે આ લસણ સાથે ખાંડી લઈશું. આ ટમેટા આપણા છે ને સરસ ચડી ગયા ને પછી આવી રીતના ચમચેથી ચેપી નાખવાના. જો સરસ એક રસ થઈ જાય. અને આમાં આપણે આ લસણવાળી ચટણી જે ખાંડી હતી ને એ ઉમેરી દઈશું.
તીખી
તીખી તીખી સરસ તીખી થાય.
હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. થોડીક વાર આ નહીં ચડવા દઈશું અને આમાં આપણે લસણવાળી ચટણી આપણે મિક્સ કરી દીધી છે. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું અને થોડોક એવો ગરમ મસાલો એડ કરશું. અને હવે આ બધું મિક્સ કરી અને આપણી ચટણીમાં તેલ ઉપર આવી જાય ને ત્યાં સુધી આપણે ચડવા દઈશું. જો આપણું આ ચટણીનું બધું ફરતેથી તેલ ઉપર આવી ગયું છે અને આપણી ચટણી રેડી તૈયાર થઈ ગઈ છે, ટમેટાની લસણવાળી ચટણી. તો આપણે ગેસ બંધ કરી દઈશું. અને જો ચટણી બનતી હતી ને કે અમે ભાખરીનો લોટ બાંધી લીધો હતો, આપણે ટમેટાની ચટણી સાથે ભાખરી ખાવાના છીએ આજે અમે. તો તમે જો ટમેટાની ચટણી બનાવતા હોય ને ભાખરી સાથે ખાતા હોય તો કોમેન્ટમાં જણાવજો. અને હવે અમે આ નાસ્તો હવે સાંજનું વાળું કરી લઈએ. ટમેટાની ચટણી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. અને આજના અમારા વિડીયાને અહીંયા જ એન્ડ કરું છું. જો તમને અમારા આજના વીડિયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
View આવે એટલે લાઈક ન થતી, એટલે જરૂરથી અંગૂઠો તમે દબાવજો.